મહાકાલ કાલ કરાલમ કૃપાલમ. શ્રાવણ માસ જન્માષ્ટમીની રજાઓમાં વિશ્વ પ્રસિદ્ધ વિદ્વાન પ્રવક્તા, રસસિદ્ધ kathakar શાસ્ત્રીજી પૂજ્ય શ્રી કનૈયાલાલ ભટ્ટના પાવન સાનિધ્યમાં મહાકાલ નગરી ઉજ્જૈન
દેવરાજ સેવ્યમાન પાવનાંઘ્રિ પંકજમ વ્યાલયજ્ઞસૂત્રમિન્દુશેખરં કૃપાકરમ
અને ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ યાત્રા સાથે સંત કથા અને શિવ કથા સાંભળવાનો અત્યુત્તમ લ્હાવો. ઉજ્જૈનમાં ગઢકાલિકા મંદિર, ભર્તુહરિ અને નવનાથ ગુફા, સિદ્ધવડ, વિક્રમ ઔર વેતાલ, કાલભૈરવ મંદિર, મદિરાપાની સ્વરૂપ, મંગલનાથ મંદિર, સાંદીપની આશ્રમ, મહાપ્રભુજીની તોતેરમી બેઠકજી, ઇસ્કોન મંદિર અને ગોપાલ મંદિર અને વિશ્વવિખ્યાત મહાકાલ લોક કોરિડોર જેવા સુંદર સ્થળો નિહાળવાનો સુંદર અવસર. યાત્રા તારીખ ચૌદથી એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસ. કથા તારીખ પંદરથી ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસ. તારીખ વીસના ઓમકારેશ્વર અને મહેશ્વર દર્શન. ન્યોછાવર. એક રૂમમાં ચાર વ્યક્તિ, ત્રણ શેટી પલંગ, એક નીચે ગાદલું હશે. નોન એસી રૂમ એક સભ્યના સાત હજાર અને એસી રૂમ એક સભ્યના સાત હજાર પાંચસો. એક રૂમમાં ત્રણ વ્યક્તિ, ત્રણ શેટી પલંગ જ હશે. નોન એસી રૂમ એક સભ્યના સાત હજાર પાંચસો અને એસી રૂમ એક સભ્યના આઠ હજાર. એક રૂમમાં બે વ્યક્તિ, બંને શેટી પલંગ જ હશે. નોન એસી રૂમ એક સભ્યના નવ હજાર અને એસી રૂમ એક સભ્યના નવ હજાર પાંચસો. રેલવે ભાડું અલગથી રહેશે. શ્રાવણ માસના શૈવકાલમાં મહાકાલ ભૂમિ અવંતિકામાં મુખ્ય યજમાન થવાનો અમૂલ્ય લહાવો લેવા સંપર્ક કરશો. બહુ લિમિટેડ સંખ્યામાં યાત્રિકો લઈ જવાના હોવાથી વહેલા તે પહેલા નામ નોંધાવવું જરૂરી છે. કથા સ્થળ શ્રી ઝાલરિયા મઠ, હરિસિદ્ધિ મંદિર પાછળ, નરસિંહ ઘાટ, ઉજ્જૈન. કથા યાત્રામાં જોડાવા તથા વધુ માહિતી માટે સંપર્ક nine eight seven nine five triple eight five eight અને nine seven two six seven triple eight five eight. Har Har Mahadev.